Good morning and જય માતાજી બધા મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો આપણા એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને આજે આપણે હીરની પાછી રાઈડ કરવાની છે, તો આગળ બ્લોગમાં બન્યા રહેજો, આપણે દેખાડીએ.
તો આપણે હીરને આપણે લગામ પહેરાવી લઈએ સૌથી પહેલાં. તો જો રામભાઈને આજે હીર તોફાન કરે છે, લગામ પહેરાવા દેતી નથી, તો પછી હીરને લગામ પહેરાવી પછી આગળ મળીએ આપણે બ્લોગમાં.
હા, આજ ચોકડો પહેરાવા નથી દેતી.
હાલો, તો હવે ફાઇનલી રામભાઈએ એને લગામ પહેરાવી લીધી છે અને આજે આપણે નોર્મલ રાઈડ કરવાની છે, કોઈ દૂર જવાનું નથી. તો આપણે આગળ મળીએ. અને જો આ બાજુ આપણું જીરું છે, જીરુમાં મસ્ત થઈ ગયું છે લીલું છમ જેવું. અને બાજુ જો હીર માટે વાડીઓને એવું બધું છે. તો હાલો, તો મળીએ આગળ આપણે બ્લોગમાં. ઓકે.
સામાન ખુલ્લો અહીંયા તો. હા. બસ, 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 બસ.
ફાઇનલી આપણે રાઈડ કરીને આવી ગયા છીએ ને હવે આપણે હીરને જરીક નવડાવવાની છે. ઘણા ટાઈમથી નવડાવી નથી અને આપણે એટલે જ માટે રાઈડ થોડીક વધારે કરી કે પરસેવો વળે એટલે પછી ઠંડી એને ન લાગે બહુ, અને ઠંડી પણ થોડીક કાયમ કરતાં ઓછી છે. એટલે આજે આપણે હીરને મસ્ત નવરાવી નાખીએ. જો હીરને પરસેવો પણ ફૂલ વળી ગયો છે અને જો એને પણ ઘણી શાંતિ થઈ ગઈ છે, છાની મની ઊભી છે વ્યવસ્થિત. તો હાલો તો એને નવરાવી દઈ.
હાલો, તો હવે આપણે ડોલમાં પાણી થોડુંક ભરી લીધું છે અને હવે એમાં પાણીમાં બે ત્રણ શેમ્પુ નાખીને પછી આપણે હીરને વ્યવસ્થિત નવરાવી દઈએ. પાણીથી એકવાર પલાળીને પછી આપણે સિંગલ ફેસ મોટર છે એ ચાલુ કરી અને મોટરથી પ્રેશર મારી દઈએ એટલે મસ્ત ચોખ્ખી થઈ જાય. હમણાં આપણે કેટલા ટાઈમથી નવડાવી નથી એટલે વ્યવસ્થિત નવડાવી નાખીને.